એ ગોગલ થાઉઝન્ડ ના છે, plus glass seven hundred, one thousand seven hundred.
અત્યારસો ની ભગવતી બોલાવ્યા ભાઈ.
હા,
આ ગાંડો થઈ ગયો.
આવે લખલ છે સમજો ઓરિજિનલ જાવા ઓગણીસો. તો કેમ છો બધા ગુજરાતી મિત્રો? I hope તમે બધા મોજમાં છો અને ગુડ આફ્ટરનૂન બધાને. અત્યારે આપણે નીકળી ગયા છે, ક્યાં જવાનું છે એ તો તમને થંબનેલમાં ખબર પડી ગઈ. બાકી તો અત્યારે હું અહીંયા સાઈડમાં સ્ટોપ રાખી અને નીકળી ગયો છું. પહેલાં તો અભયને આપણે ત્યાંથી પિકઅપ કરવાનો છે એના ઘરેથી, એની સોસાયટીથી. પણ જો આ લોકેશન જો ભાઈ, આપણી યાર ફેવરેટ લોકેશન છે. હા, આમ જન્નત જેવું લાગે. અહીંયા ઊભીને તમે આમ વિડીયો શૂટ કરો ને તો તમને એમ થાય કે ભાઈ નહીં, ખરેખર બાઇકને થોડુંક બરાબર. તો આ એક એવી લોકેશન છે ભાઈ કે તમને છે ને આમ મજા આવે ભાઈ. અને ગામડામાં એવું નથી આ એક જ પ્લેસ એવી છે, આખું તમે ગામ મારું ફરશો ને તો તમને એવું જ લાગશે કે ભાઈ ખરેખર જન્નત છે. અને સવારના આઠ એટલે કે સાતથી આઠ વચ્ચે જે હોય ને ભાઈ, જે માહોલ હોય ને ગામનો, તમને હે ને એકવાર હું લુક બતાવીશ સાતથી આઠ વચ્ચેનો અમારા ગામનો જે આખું આખું હું તમને શૂટ કરીને બતાવીશ કેવું લાગે કેવું નહીં. આપણે નીકળીએ, ખોલો ટાઈમ વેસ્ટ નથી કરવો. ભાઈની સોસાયટીએ પહોંચીએ, એને ફોન કરી દીધો છે. હું કહું ભાઈ રેડી રહેજે, ખોટું મને લેટ ન કરાવતો. ચાલો તો તો ભાઈ લોકો આપણે આવી ગયા છે ભાઈની શોપ ઉપર અને હમણાં જો આપણે માટે જ ખોલી છે, જો લાઇટિંગ વાઇટિંગ અત્યારે જ ખોલ્યું છે.
સેમ મળે તો પ્લેન તો પડી હે. હા,
તો હું થયું કઈ છે
મળી જાય.
ફ્રેમ આ છે આના માટે અને કલર
ગ્રે છે.
કલર એ જ છે, પણ મળશે ત્યારે બ્લેક નખાવી છે.
દેખાડી દઉં તને, બાકી આવો કલર તો મળવો અઘરો.
ક્યાં બતાવો તો ખરી ભાઈ. આપણે બેને પહેરવા બેને હેરખા હો ભાઈ, ગમે થાય.
ક્યાં
ક્યાં આ ના ન મેળાવે, ન મેળાવે ને સિલ્વર આ ફ્રેમ જ મેન છે.
બ્લેક સિવાય નો
નાનું એવું ધ્યાનમાં રાખીશ છે.
જ્યાં આમાં જાજો ફેર પડે.
સિલ્વર નથી, આ તો બ્લેક છે.
હા, એ એટલે જ એમ કહું કે કલર અલગ.
હા, એટલે એમ કે કે આ જે સિલ્વર છે એમાં ગ્રે ઓલી નથી આવી.
તો રાહ જોઈ લે.
તો તમે રાહ ભલે ગમે એ થાય પણ થોડીક વાર ભલે લાગે, કરી નાખજો.
હા, આપણા ચશ્મા રેડી થઈ ગયા છે.
આના માટે ધક્કો ખાવો પડ્યો.
ક્યાંથી ધક્કો ખાધો?
હા, આ શર્ટ છે ને થોડોક મોટો છે.
ગયા દેખાય ને બધું. સેટ થવામાં તો વાર લાગશે ને.
સેટ થવામાં વાર લાગે, નવા નવા નંબર છે ને થોડાક,
આ પહેરતો ને તું
હા, એક નંબર જરાક એક અડધો એવો પચીસ જેવો ફેર પડ્યો હતો ને, પોઈન્ટ પચીસ જેવો.
લાવ જોઈ લો.
ઝીરો પોઈન્ટ કંઈક હતો ને.
હા સાહેબ,
બરોબર.
હા છે બરાબર. હા એ તો સેટ થવા થોડીક વાર લાગે, આમાં છૂટું ઓલી મૂકું.
બરોબર. હા, ઈ નંબર છે પડ્યો જ નહીં જોવું.
હા એ એકવાર ચેક કરી લ્યો. બાકી એનામાં
પોણા ત્રણ ઈ જ છે, એ જ રાખ્યો. આ છે ઈ આ છે, કાંઈ ફેર નથી.
આ છે એ જ આ છે એવું.
હા હા, પણ એ સેટ થતા એક દી કલાક બે કલાક લાગશે,
હા એ તો વાંધો નહીં.
કલાક લાગશે.
ચાલો ભાઈ મળી ગયા છે આપણે.
લાવો હાલો આમાં તમારો ઇન્સ્ટામાં મૂકી દો.
શું હા
આમ તો હોય ને આમ.
ફોટો ફોટો.
આનો ને
ના ના, આ જો હાલી ન મૂકો.
આ મૂકવાનો છે.
હા હા,
હાલો આપી દેવાના થેલી. હાલ ભાઈ પોઝ આપી દે. રેડી.
હેપી રત્ન
એ બી કસ્ટમર કા. હાલો ઉતારી હોય ને. આજે હું મોદી આવવાનો હતો ને,
આજે કે કાલે?
આજે મીટિંગ છે અમારી, અહીંયા એવું છે
કાલે
એવું છે.
મારા ખ્યાલથી આજે
ઈ પહેરો ને
દેખાઈશ તો ખરી ને બરોબર.
મસ્ત બનાવે તો
બસ. આ એમાં થોડીક નહોતી મજા આવી, પણ થઈ ગયું સારું, કારણ કે એમાં બોલ નહોતો ને ખોલવાનો, સ્ક્રૂ નહોતો, એટલે એ ટાઈટ આમ બેહાડીને ફિટ કરવા પડ્યા.
એવું.
સ્ક્રૂ ન હોય, ગોગલ્સ હોય ને,
હમ
આમાં બોલ છે જો,
આમાં ન હોય.
બોલ નો એટલે દબાવ પ્રેસ ના નીકળે નહીં, એ નીકળે નહીં.
આ નીકળે નહીં ને બે.
આ તો તને કીધું એટલે તે જોયું.
હું આમે જોતો જ હું જોતો.
બાકી
હા હવે પેમેન્ટ નું કંઈક કરો રોકડા.
આનું પતાય ને
હાલો પેમેન્ટ નું જો, એ ગોગલ્સ થાઉઝન્ડ ના છે, પ્લસ ગ્લાસ સેવન હંડ્રેડ.
હમ કેટલા?
વન હા, વન થાઉઝન્ડ સેવન હંડ્રેડ.
સત્તરસો. સત્તરસો ની બબુલકી બોલાવ્યા ભાઈ.
હા, પણ એટલા નહીં લો તમારી પાસે, વ્યાજબી લઈશ.
ક્યાંય વાંધો નહીં, હાલો કરી નાખો જલ્દી.
માઇનસ સેવન હંડ્રેડ થાઉઝન્ડ હજાર. કેમ
હાલો ભાઈ છે ને ભાઈનું કામ મસ્ત છે બરાબર. તમે એકવાર આવો, ચેક કરી લ્યો. આપણે દુકાનનું નામ તો બતાવેલું જ છે.
મેં તને કીધું તે રીતે જ કર્યું.
એકવાર આવીને મુલાકાત લ્યો તો તમને ખબર પડે બરાબર. અને આપણે અહીંથી ફાઇનલી, કેમ કે કાલે ભાઈ મેરેજ ફંક્શન છે તો એટલા માટે આવવું પડ્યું, બાકી એટલું કઈ જરૂરી નહોતું.
સીન સપાટા નાખો.
આ બાકી તો કઈ મહિનો દી થવા આવ્યો ના ભાઈ, મહિનો દી છે પેલા તમે.
હા,
હાલો હવે નીકળવાનું ટાણું થયું, પણ ભાઈ હવે ચાનું નામ લીધું હતું, બેઠા થોડીક વાર. ક્યાં અહીંયા અહીંયા જ જવું કે હાલો તો બાજુ છે.
હું આવું પણ ઠંડુ પીએ કઈ પછી તમે જાઓ.
હા હાલો ભાઈ હવે હે ને ચોપાટીએ જવું પેલા સોમનાથ જવું?
શાંતિથી ઘર લઈ જાઓ.
ઘરે નથી જવું, ઘરે આ જઈને તારે હું આપણે શું કઈ ઉખાડવાનું છે?
મેચ છે.
મેચ ગયો નથી કરતો. હા, એ ઘણા પબ્લિક છે જેને મેચ નું જોડે તડફડિયું ઉપડે.
કે આનો પૈસા લઈ જાય મારી પાસે, એના બાપા માં બેઠા હોય પછી હાથે પછી મને દઈ દે.
હે, પૈસા એમને એમ લઈ જાય.
મારી ગળામાંથી લઈ લે.
સહી વાત બોલે.
ચાવી લીધી કે નહીં? જો તો મને છે મજા આવી
બુલેટ નું ચાવું હે ભાઈ. આ કયું છે?
છે અંદર નીચે એના
જાવા છે. હવે આપણે ભાઈ જાવા યાર, આપણે આપણે નવું મોડલ ને આ કેટલા મોડલ છે ભાઈ? ઓગણીસો ઓગણત્રીસ.
આ ગાંડો થઈ ગયો.
આ લખેલ છે સમજો, ઓરિજિનલ જાવા ઓગણીસો ઓગણત્રીસ,
એટલે ઈ ઈ ઈ ઈ જમાના ઓલું છે સસ્પેન્સ છે બધું આખું.
નવું મોડલ એવું હે ને?
એટલે ઓગણીસો ને ત્રીસ એટલે ક્યાં ગઈ ભાઈ?
ઓગણત્રીસ ત્રીસ.
હું બે વાર જન્મ લઈ લઉં.
ખરેખર બે વાર જન્મ લઈ લે. આ વાતચીત તારે સાચી, પણ લાગે તાકાત વાળી. નવું મોડલ એ મસ્ત છે ભાઈ.
ચાવી આમાં જ છે હો ભાઈ.
ચાવી આમાં જ છે સાઈડમાં. હાલો ભાઈ, તો
ઓલું હેન્ડલ લોક નું જોઈ લીધું તાવ.
હાલો ભાઈ, ભાઈ છે ને કઈક ઠંડુ પીવડાવે છે, ઠંડુ બંડુ પીએ. બાકી આમાં આપણું મન માંગી ગયું હે ભાઈ જાવા, ભલે ઓલ્ડ મોડલ છે. હા, હું કે
સિગરેટ મેં કીધું કઈ વ્યસન નથી.
ના ના કાંઈ વ્યસન નથી અમારે બેયને. આનું છે એક જરાક સોડા બોડાનું ક્યારેક આપણે કરી લઈએ.
A few moments later.
ચોપાટી અને લોકો ક્રિકેટ રમે છે બોલે તો. આપણે રમવું હવે?
હા,
હાલ આપણે રમીએ બે શોટ. એટલે તારે આ શોટ નથી મારવા એમ ને?
હું તને એ કહું કે આ લોકો ક્રિકેટ રમે, જિંદગી આપણી યાર રમે.
હા હા, આપણે રમીએ સમજ રે. ચાલો ભાઈ, હેને આજે રવિવાર છે તો પબ્લિક તો થોડું ઘણું છે.
તો હજી પાંચ વાગવા દે અહીંયા તને છે ને આમ મજા આવશે કે બેઠો રહો.
ખરેખર ખરેખર હા, તો પાંચ વગાડીએ હાલ આપણે.
હા,
સાડા ચાર થયા, પાંચ વગાડીએ હમણાં. હા,
અહીંયા છે ને સાંજના છે ને વધારે બેસવા.
મેચ ચાલે અને ચોપાટીમાં પબ્લિક વધતી જાય દિવસે ને દિવસે, એટલે ટાઈમ ટુ ટાઈમ વધતી જાય. પણ આમાં વધારે પડતા અભય ફફોડિયા અને લવરિયા જ છે.
મને ખીચ ચડે ન્યુઝીલેન્ડ વાળા ઉપર. આડા વાંદરાની વાંદરાની જેમ કૂદકા મારીને કેચ કરે.
મેચ ચાલે ને ક્યાં આમાં દેખાતું નથી. એ દેખા દેખા. હા, કેદ કરી લીધો ને
હા, આને આને હા,
એટલે કરો આને નાખ નખાય ને ફેરવીને.
જો રિપ્લે, જો રિપ્લે.
હા ને આ વાંદરા જેવા હાડા કેચ કરી લીધો જાડેજાનો.
મારો હારો લે કરો. હાલો ભાઈ, થોડીક વાર બેસશું પછી આપણે અહીંથી નીકળશું. બરે તો ચોપાટીયા લવરિયા તો સમજાતા, પણ આ મિકી માઉસ અહીં શું કરવા આવ્યો? આમ જો, એ એ ઝૂમ કરું થોડુંક. હા, આ શું કરે મારો હારે? આમળો આવ્યો એટલે મરી જ ગયો દીકરો મારો. જો અહીંયા આવતો નહીં, મરી ગયા કાં ભાઈ? આમળો આવ્યો ને એટલે તું ગયો સમજી લે. ઉભા ઘોડે મારે એક ટાઈમ મેચ ચાલે છે ને મેચની માથાકૂટ છે ને. ક્યાં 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 ભાગવું આને? એ આખું એ ફેરવે છે, હું વેસવા જાય આને કરવાનું શું છે અભય? એ કેતો મને અભય. નહીં, લવરિયા વાળા કરવાનું હોય તો કહી દે. કાં ભાઈ? અભય જો તો બાકી અરે એ આવા હારા નથી લાગતા તમને ફોટા પાડતા. અત્યારે અમે પહોંચ્યા ગળું. અત્યારે વાગ્યા કેટલા બ્રો?
હા,
સાત છે ને? સાત વાગે આપણે પહોંચ્યા ગળું અને રસ પીધો હે મસ્ત. અને અત્યારે અમે નીકળશું ચોરવાડ તરફ, બરાબર? અને હું હું તમને મળું ડાયરેક્ટ.
ન્યૂઝ આલે, ન્યૂઝ આલે.
નહીં, ન્યૂઝ નથી. હું તમને મળી ડાયરેક્ટ આપણે સ્ટુડિયો હે. ચલો હવે મેચ જોવાનું બંધ કર ભાઈ, મેચ પતી ગયો. હાલો ભાઈ લોકો આવ્યા છે ભાઈની સોસાયટી. હાલો હું તને મૂકીને ભાગું.
તું જલ્દી જા ઘરે, મારે છે ને મેચ જોવો છે.
મેચ આમ આખો દી મેચ જ જોયો, બાકી કઈ કામ નથી કર્યું. પડે કામ ધંધો અત્યારે મેં કર્યું. હું તું બેઠો આવ્યો ખાલી હાંકવાનું કીધું તો ગાડી હાંકી નહીં. જો ભાઈ એવું છે, અત્યારે હું આને ડ્રોપ કરું છું. અત્યારે હું નીકળી ઘરે. વાગ્યા કેટલા છે? વાગ્યા છે સાત ને ચાર. I think પંદર મિનિટ થશે કા મારા ખ્યાલથી. બહુ તો બહુ.
ઘરે વહી જા, બાકી ભાઠા પડશે.
તું વાતો ભડાકાજી કીધા પડી છે. હાલો ભાઈ, તો આપણે ડાયરેક્ટ મળીએ આપણે ઘરે. ચાલો ભાઈ, તું ક્યારે મળી?
કાલે નહીં, કાલે તો તારે જવાનું છે.
કાલે નહીં, કાલે ત્રીસ કામ પતાવી લીજે. કાલ પ્રમદી નવરો રહી જાય.
જોઈએ કે જેવા ભગવાન ના
ભગવાન ના હું
જેવા ભગવાન ધારે એવું કરે.
જારે એવું થાય કા? કાંઈ વાંધો નહીં, હાલો મળે તો હાલ.
બંધ જ કરવા દે મને ડાયરેક્ટ.
આપણે આવી ગયા છે આપણા ઘરે અને હું પહોંચ્યો તો I think થોડું થોડું અંધારું હતું તો પહોંચી ગયો તો. બીજી વાત પછી આપણે કરી રાખીશું, પણ છે ને બ્લોગ જાજો લાંબો થઈ જાય ને તો તમને બોરિંગ લાગશે અને પછી મને કહેવાય કે ભાઈ છે ને તારા બ્લોગમાં કઈ મજા નથી આવતી. ના ભાઈ, ક્યારેક ક્યારેક એવી પ્રોબ્લેમ થાય ને કે જ્યારે બહાર જવાનું હોય, જ્યારે હાલ શૂટિંગ કરવાનું, જ્યારે વેરાવળ, કેશોદિયા, જુનાગઢ કાંઈક એમ ક્યાંય જવાનું હોય ને ત્યારે કાંઈક ને કાંઈક તો ભૂલાતું જ હોય. જે મસ્ત લોકેશન શૂટ કરવાની હોય ને ત્યાં મારું આજે પણ છે ને વેરાવળ ગયો તો આ ભૂલી ગયો તો અહીંયા ને અહીંયા. તો ખરેખર ચોપાટી ગયો ને પછી ખબર પડી કે ભાઈ આ તો લઈ આવવાનું હતું, કેમ કે ચોપાટી છે ને આપણે ટાઈમ લેપ્સ લેવાનો હતો, તો એના માટે આપણે આ ટ્રાયપોડની જરૂર પડે, પણ ભૂલી ગયા. કાંઈ વાંધો નહીં. અને આગળ પણ જશું ને, એવું નથી કે ભાઈ છેલ્લી વાર જ ગયા હતા આપણે વેરાવળ. બાકી બાકી થાકી હારીને અમે આવ્યા છે. જવા આવવામાં કઈ ત્યાં કઈ જાજો ટાઈમ આપણે સ્પેન્ડ નથી કર્યો. ચોપાટીએ ગયા હતા, બીજે ક્યાંય ગયા નથી. સોમનાથ જાત તો વધારે મોડું થાત આવવામાં, એટલા માટે સોમનાથ આપણે ન ગયા. અને આજે આપણે I think Modiji આવ્યા હતા ત્યાં સોમનાથ બાજુ, તો એ પણ મોકો વયો ગયો આપણી પાસે, કેમ કે આપણી પાસે ટાઈમ જ નતો ભાઈ. પછી ક્યારેક પાછા જાવ, એમાં હોય હું ત્યાં સોમનાથમાં વળી ત્યાં કઈ નથી. હાલો કાલ જાવું સોમનાથ તો કાલ નીકળી જાવ, એમાં હોય. હવે લોકો આજના માટે બસ એટલું જ. મળીએ નેક્સ્ટ અને ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. Thank you so much for watching, bye.